મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણને સદા એમ લાગે છે કે હું એક છું. ખરેખર આપણે નામરૂપથી એક જ છીએ એવી અનુભૂતિ જીવનભર રહે છે, પરંતુ આપણે આધ્યાત્મિક રીતે એક નથી, અનેક હુંઓનું ટોળું છીએ. આપણામાં ક્ષણે ક્ષણે પળે પળે હું બદલાયા કરે છે. તો જ્યાં સુધી આપણામાં આ હુંઓનું એકત્વ ન આવે ત્યાં સુધી તમે સાધનાની સીડી ઉપર પહેલું પગથિયું મૂકી ન શકો. એટલે કે આપણી મન, લાગણી, વર્તણૂક, આઘાતો, પ્રત્યાઘાતો, વિચારો જે આપણી જાતને જુદા જુદા હું રૂપે પ્રદર્શિત કરે છે, એમાં એકત્વ ન આવે ત્યાં સુધી હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનો કામ જેનો. તો એવી એક નાનકડી રચના કરી છે અનેક હુંઓની. બહુ ટીકા ટિપ્પણ કર્યા વગર સાંભળજો કે અનેક હુંઓનું તું ઝુંડ છે, અનેક હુંઓનું તું ઝુંડ છે, હું હું કરે મિજાજે તુંડ છે. અનેક હુંઓનું તું ઝુંડ છે, હું હું કરે મિજાજે તુંડ છે. હરાયા પરાયા હો હો કરે, હરાયા પરાયા હો હો કરે, સારા નરસા બધા ભૂંડ છે. એક જ હું આપણા કામનો છે, ખરેખરો હું, બાકી બધા જ નકામા છે. હરાયા પરાયા હો હો કરે, સારા નરસા બધા ભૂંડ છે, અનેક હુંઓનું તું ઝુંડ છે, હું હું કરે મિજાજે તુંડ છે. કે ખરેખરો હું સાફ સુથરો, ખરેખરો હું સાફ સુથરો, બેઠો નિરાતે આત્મકુંડ રે. ખરેખરો હું સાફ સુથરો, બેઠો નિરાતે આત્મકુંડ રે, અનેક હુંઓનું તું ઝુંડ રે, હું હું કરે મિજાજે તુંડ રે. કે મન, બુદ્ધિ ને ઇન્દ્રિયો થકી, મન, બુદ્ધિ ને ઇન્દ્રિયો થકી નિર્મિત આ હુંઓનો ઝુંડ છે. મન, બુદ્ધિ ને ઇન્દ્રિયો થકી નિર્મિત આ હુંઓનો ઝુંડ છે, અનેક હુંઓનો તું ઝુંડ છે, હું હું કરે મિજાજે તુંડ છે. અને છેલ્લે, પડે પડે ને ઘડીએ ઘડીએ, પડે પડે ને ઘડીએ ઘડીએ બદલાતા હુંઓનું ઝુંડ છે. પડે પડે ને ઘડી ઘડીએ બદલાતા હુંઓનું ઝુંડ છે, અનેક હુંઓનું ઝુંડ છે, હું હું કરે મિજાજે તુંડ છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.